વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
યાદ સાજન તારી આવતી તેરે, બેવફા તું પરદેશી, ઓ સાજન બેવફા તું પરદેશી.
ઓ માજી,
આ માજી દેખાવશો તને?
માજી હું જો બોલે કોઈનો મોન મોન વગર બોલાવતો નહીં, એટલે હું માજી જ કહે તમને.
પણ આ તમને માજી દેખાવશો, આજ તો જવાન છું.
હા જવાન માજી,
અરે માજી ના કહેશો યાર, એકલો જવાની ગયો.
હારું જવાન માજી, હોભળો તમે. આપડે હે ને, હું સરકાર તરફથી આવ્યો છું, તો સરકાર હે ને એમ કહે છે કે આ ગામમાં જેટલા પણ છે ઘર, બધાને હજી એક એક ઘર અપાવવાનો છે મારે.
તે મને મફત મળશે? મફત?
હા, મફત મળશે. ખાલી તમારે તમારું નામ લખાઈ દેવાનું અને બે મહિના પછી તમારું ઘર બનવાનું ચાલુ થઈ જશે.
આ હું તો કાલે એક ભાઈ આયો તો.
ભાઈ ભાઈ ના આવી, આ તો હું સરકાર તરફથી આવ્યો છું, ગવર્મેન્ટમાંથી આવ્યો છું, તો તમારે માજી તમારું નામ બોલો.
અરે માજી ના કહેશો, ફતુરી કે ફતુરી.
હા, ફતુડી ભાઈ ચેવા?
ભાઈ નહીં, બેન, ફતુરી બેન.
ફતુડી ભાઈ ચેવા?
અરે ફતુરી બેન.
ફતુડી બેન ચેવા?
હું ઈવન પપ્પા નામ તો ના લઉં છું તમને કહું.
એટલે લેવું પડે યાર. હવે હું સરકાર તરફથી આવ્યો, સરકારમાં એમ લખું ફતુડી બેન એના પપ્પા,
આ એવું લાગશે તો એ ચાલશે.
પણ ઘર પાસ નહીં થાય પછી ચોખ્ખી વાત છે, એ કરતા નામ બોલી દો તમારું.
એમ તો આનું ના થાય કોઈ વળી, મેં નામે લખાયું છે.
એટલે યાર આવું તો હું મગજ મારી, એક કામ કરો, તમે જાતે લખી દે લ્યો. તાણે આવું વળી અવળું અવળું.
અલ્યા બોલાઈ ના તો અમાર જો તાનવારી.
ઓહો ગોબરાજી કે કે તમે યાર.
અરે ગોબરાજી બોલો, તાનવારી નો મારકો બોલો કોકનું
ના, નામ તો સારું છે ફતુડી બેન ગોબરાજી. હા હા હા, હું નામ રાખ્યું છે તમે તો.
તાનવારી.
અને માજી આપણે બીજા જવા માટે રસ્તો છો કે બીજા ક્યાં જવા?
અરે માજી નાખે છો ને કે બોગરામ બોગરામ મારી નાખી હમણાં.
એમ તો હાથ તો હનો અડારો, એ તો ગવર્મેન્ટ નો આદમી છે, એમ તો બોલી હાલ પોલીસ આવી જશે.
અલ્યો અડાડી દીધો હાથ.
વાત કરો છે તે, એમ તો હું જેવો તેવો નહીં, ચગદલ ફેવડી કાઢું એવો છું.
તાનવારી
મને એમ કે આપણે બીજે જવા રસ્તો ચાકણ છે.
આ રસ્તો જો દેખાય તો હેડે જો મળી જશે.
વાંધો નહીં તાને, બે મહિના પછી તમારા ઘર બની જશે, તમે બીજા ઘરના માલિક થઈ જશો માજી.
અરે માજી નાખે છો શી ખબર ચોથી આવી છે. આવ તો કાલે પેલો આવી ગયો છે.
એક દાડો ગોમના બહાર જી મત જો છોકરો એ રમી રમીને શું કરી નાખ્યો, ઓધરો બોધરો બધું સાથ તોડી નાખ્યું. પેલા બોલાય કારુબા બોલાય, પ્લાસ્ટર કરાવવું પડશે એક દાડો મારે.
માજી, ઓમ માજી.
છોકરાનું છોકરું લેવા આવ્યો નાઈ તારી ઠાઠરી બધું
અલે ઉઘરાણું લેવા નહીં આવ્યો યાર.
તાને તો લુપાડ છે, મારું મગજ બેન મારી ગયો.
તું કોને કીધું ઉઘરાણું લેવા આવ્યો હું?
તાન ચોપડો લઈને માગવા જાય ને કે ભાઈ રામદેવ મંદિર થી આયા પાંચસો લખાવો.
હવે મેલું છે ને ફોડામાં હમણાં.
તમે બોલો, હું લેવા આયા હો?
અલે યાર, હું યાર સરકાર તરફથી આવ્યો છું કે બધાને એક એક ઘર આલવાનું, બની આલવાનું સરકાર તરફથી.
હતી.
પણ હવે હું અરજી આલે કાઢી માટીના હજી ઘર હોય એ ભાગી નાખવા, પણ ઘર નહીં બની આલવાનું.
ના ના ના, મારે તો જો આ ઘરના બાર બધું સાફ ભાગી ગયું હો.
આ કોઈ આબરૂ જ નહીં લે હજી. આ કેશાજીને કોઈ આબરૂ જ નહીં લે.
ના, એ હું કંટાળીને આવ્યો તો પેલા બાર બાર જઈ પછી યાર પૈસા આટલા લખાવજો, આટલા લખાવો, દોણો એ ઘરમાં ખાવાના, હું લખાવો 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 આખો દાડો.
હા ના, તમારું નામ બોલજો ભાઈ.
મારું મારું આમ પોલીસ કેસ તો નહીં કરી આવો ને યાર?
અલે એમાં કેસ નહીં કરવાનો યાર.
તાન તમે મારે ને તમે તો જો કેસ કરી આવો તો.
તમે નામ બોલો ને તમારે મારા યાર હજી આખા ગામનો ઉચ્ચેક કરવાનો બાકી છે યાર.
મારું નામ જમકુડી.
જમકુભાઈ,
જમકુબા.
આ જમકુબા ચેવા?
જમકુબા નહીં બાબા, મદની મરી ગયો.
એટલે પેલું છે લે, મને કે હારી આવી છે લે. એટલે મને નામ બોલવા કે મળી ગયો તો મો મળી ગયો પાર આવ્યો ઠાઠરી મોતેજી મૂવી. એટલે તમારું નામ બોલો કે આખું યાર મારે મોટા હે.
યા.
આ હું ચાલે યાર, આ તો બધાને હું રોજ ચકદો ફેવરું એવું છે.
યા.
અલે આ એટલે હું ગોડા જેવું.
ખબર પડી? હા, બરોબર જ.
વાહ વાહ વાહ, ગોડાજી નામ છે.
હા, ગોડાજી યાર, તમે યાર હું તમે કોકને
વાહ વાહ વાહ, ગોડાજી અધાર જઈને એમ કહેતા છે. વાહ વાહ, હું બહેડી ગોતી લાયા છું હો ભાઈ.
તાને યાર, હમણાં હું ગોડા કહું છું તું કે મને ગોડો કે હ.
વાહ. ના ના, તમને નહીં કેતો. હવે આપણે તો બે મહિનામાં તમારા ઘર તૈયાર થઈ જશે એટલે ચિંતા કરતો નહીં.
તાને યાર, જો મારું ઘર ના બન્યું તો તારો સોડિયો પાડી નાખી હું.
હમ સોડિયા પારામાં મળે તો પાછા કે હવે હું જો ને હવે વળી નાવાનું નહીં હોય કરી દઉં.
હા, એવું.
આવા કેવું બીજા માણસો હશે, હવે હું તો જઈ બીજા ગામ નામ લખવા.
હા, નંબર તો નહીં જોઈતું ને?
નંબર શું કરું તમારો? રોડેલીનો નંબર લઈને મારે કરવાનું હોય તો કયો.
તાને ઘર પાસ થાય તો ફોન લગાવવા ના થાય.
હવે મારા જુઓ, હવે આ બધું હોય ને, હવે હાલ મેળ આવે એવું નહીં, કારણ કે તમે મારો ટાઈમ બહુ ખોટી કર્યો. એટલે હવે હું સીધો હવારે જ આવે, એટલે તમે ચિંતા કરતા નહીં.
હા, મુઢા બાડા મળે.
હા મને અલે પણ હા તો ભાઈ યાર, ગામમાં કેટલા ઘરી તો કે મને એટલે ખબર પડે મને.
અઢી કિલો નો ફોટો. હા, એમ પ્રેમથી વાત કર.
હા, કેટલા ઘરી?
ગામમાં હજી ચાર ગોમ બા ચાર વા- ચાર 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 ઘર બાકી હજી.
ચાર જ ઘર? વાંધો નહીં, તો હું હવારે આવીને નામ લખી જાય, વાંધો નહીં ને.
ચાર. બરોબર, વાંધો નહીં.
અને ઈવાને એવું લાગે ને તમે જો તો કહેતા આવજો કે હવારે રહેજો, સાહેબ આવવાના છે નામ લખવા.
મને હું નોકર મેલ્યા હી, મને હું નોકર મેલ્યા.
કશો વાંધો નહીં, કોઈ સેવા ના કરવી તો કશો વાંધો નહીં, અમે તો હવારે આયા કરશી.
કેવા સરકારના પૈસા તમારે લખો, એનું આમ લખી લખીને હવે મન કેવા મેં કાલું હા.
બસ આવા બધા ના બોલતા, નકર ચકદો ફેવરતા વાર નહીં કરું હું.
ચાકર ફેવર તો આ ના કરું. આ જા, ઘર પાસ થાય એટલે આઈ જજે પાહો, નકર ભૂખ તોડી નાખી હું તારું.
હું જાઉં છું. હો ભાઈ, આ ગોમ તો બહુ ભયાનક છે, પણ કાલ આવું તો પડશે કે મારે હેડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.